વિભાજન બાદ આજથી નવો નાનાપોંઢા તાલુકો અસ્તિત્વમાં આવ્યો છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે તાલુકા પંચાયત તથા મામલતદાર કચેરીનો વિધિવત આરંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાના સામાજિક અગ્રણીઓ તથા અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભૌગોલિક રીતે વિશાળ કપરાડા તાલુકામાં કુલ 128 ગામો હતા, જેમાંથી હવે 49 ગામો નવા નાનાપોંઢા તાલુકામાં સમાવાયા છે. આ નવા તાલુકામાં કપરાડા ઉપરાંત પારડી તાલુકાના કેટલાક ગામો અને વાપી તાલુકાના ગામોનો પણ સમાવેશ થયો છે. નવા તાલુકાની રચનાથી સ્થાનિક લોકોને હવે સરકારી કામકાજ માટે કપરાડા સુધી જવું પડશે નહીં. મામલતદાર કચેરી અને નવા તાલુકા પંચાયત કચેરી ગામની નજીક ઉપલબ્ધ હોવાથી શાસકીય કામો વધુ ઝડપી અને સુગમ બની રહેશે. ગામડાઓમાં નવો ઉત્સાહ અને આશાનો માહોલ છે.
જે જે વિસ્તારમાં લોકોની તકલીફો હતી એને સરળ બનાવવા માટેનો જે પ્રયત્ન કર્યો છે એ માટે ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીનો ખાસ આભાર અને અભિનંદન આપીએ છીએ. અને સાથે સાથે આ વિસ્તારના લોકો, આમ જોઈએ તો ધરમપુર, કપરાડા એ બહુ મોટા તાલુકાઓ હતા, તેનું વિભાજન કરીને ધરમપુર અને કપરાડા તાલુકા બન્યા પછી આ નાના પુંડાને તાલુકો બનાવવાની ઘણી અગત્યતા હતી. સરકારશ્રીને રજૂઆત કરતાં સરકારે જે આ તાલુકો બનાવ્યો છે એના લીધે આ વિસ્તારના આદિવાસી ભાઈ બહેનોને અનેક ગણો ફાયદો થશે અને સરકારની બધી યોજનાઓના લાભો આમાં સત્વરે મળશે એ મને ચોક્કસ ખાતરી છે. આ
નાનાપોંઢા ખાતે ગ્રામ પંચાયત ખાતે તાલુકા પંચાયત કચેરી બનાવવામાં આવી અને મામલતદાર કચેરી આજે કોલ્ડ સ્ટોર એના રાઉત પાસે એ કચેરી બી ચાલુ કરવામાં આવી. અને આવનારા દિવસોના અંદર ખેડૂતો માટે કે એપીએમસી જ્યારે સવારની કરવામાં આવી તો ખૂબ લોકોને યોગ્ય રીતે એમનો ભાવ મળે અને ખૂબ સારી રીતે ચાલી રહી છે. અને આ કચેરી આપણા નાનાપોંઢા તાલુકા થયો એ વતી લોકોને ખૂબ સારો લાભ મળે એવી અમે તમામ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિ પાસે આશા રાખીએ.
મૂળભૂત ધરમપુર તાલુકો તો ધરમપુર તાલુકામાંથી કપરાડાનું વિભાજન થયું 1997-98ના દાયકામાં. ત્યારબાદ 129 ગામ કપરાડા તાલુકામાં હતા અને કપરાડા તાલુકો પણ વસ્તીના દ્રષ્ટિએ ગણીએ તો 3 લાખની નજીકની વસ્તી થઈ ગઈ હતી. એટલે કપરાડા તાલુકાના 29 ગામો અને વાપી મહાનગરપાલિકા બનવાના કારણે ત્યાંના 13 ગામો અને પારડી તાલુકાના જે સરાઉન્ડિંગ નજીકના જે 7 ગામો હતા એનો સમાવેશ કરીને 49 ગામોનો એક તાલુકો બન્યો છે. આ નાનાપોંઢા સેન્ટરની અંદર ગામતળની અંદર જગ્યા છે અને સેન્ટર પર છે, તો નાનાપોંઢાની સરકારે પસંદગી કરી છે. ત્યારે આ વિસ્તારના તમામ પ્રજાને જે વહીવટી દ્રષ્ટિએ તાલુકા પંચાયત હોય કે મહેસૂલી મામલતદાર કચેરી હોય, તમામની સુવિધાઓ મળી રહેવાની છે અને તેના થકી આ વિસ્તારના પ્રજા અને આજે ચોક્કસ અમે આનંદ અનુભવીએ.